જરૂર જણાયે ડાયવર્ઝન પણ અપાશે તાપી બ્રિજ ના એક્સપાન્શન જોઈન્ટ નું સમારકામ એક મહિનામાં પૂર્ણ કરવામાં આવશે કલેક્ટર શ્રીએ એ કિમ ચાર રસ્તા પાસે વડોદરા મુંબઈ એક્સપ્રેસ વે ના પેકેજ છ ની પણ મુલાકાત લીધી હતી આ પેકેજ છ માં વાહનો ના આવાગમન માટે પણ થઈ રહેલી કામગીરીનું નિરીક્ષણ કર્યું હતું જ્યાંથી ભરૂચ થી સુરત સુધીના નેશનલ હાઈવે અડતાલીસ પર તાપી બ્રિજની દાબી સાઈડ તરફથી આવતા ભારે વાહનો માટે આજે મોડી રાત્રિએ બંધ કરવામાં આવશે કિમ તરફથી નવા બનેલા એક્સપ્રેસ વે પર જઈને ભારે પલતાણા તાલુકાના એના ગામ પાસે ઉતરીને હાઈવે ને કનેક્ટિવિટી મેળવી શકાશે બ્રિજની મુલાકાત સમયે કલેક્ટર શ્રીની સાથે પ્રાંત અધિકારી વીકે પીપલિયા મામલતદાર શ્રી રશ્મિન ઠાકોર ડીવાય એસપીપી પીઆર સરવૈયા અને નેશનલ હાઈવે ઓથોરિટીના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જયારે કોઈ ચક્ષુ કરે તો તમારા સ્વજનો સાથે મળી એક સુયે ચક્ષુ દાન ને પરિવાર પરંપરા બનાવીએ વિઝિટ સંત પુનિત ચક્ષુ બેંક રોટરી આઈ ઇન્સ્ટિટ્યુટ નવસારી કોલ સેવન ઝીરો સિક્સ નાઇન ઝીરો સિક્સ થ્રી ટુ નાઇન માન્ય और महानगर में के सभी ब्रिजेस की टेक्निकल टीम्स के द्वारा जो है चेकिंग है वो हम लोग कर रहे हैं सारे अधिकारी आज फील्ड में हैं हम लोग उन्हें एक डिटेल में रिव्यू मीटिंग रख के जिन ब्रिजेस की उम्र क्या है कम से है उसमें लास्ट वक्त कब हुई थी उसके बारे की चेकिंग का लास्ट हुई थी ये सब चीज़ों का जायज़ा लिया और जहाँ भी ब्रिज ब्रिज में कोई प्रॉब्लम आएगा या कुछ ऐसा ध्यान पर आएगा तो टेक्निकल टीम के साथ रह के हम लोग अगर डाइवर्जन की जरूरत पड़ती तो डाइवर्जन करें और अगर कोई ये बंद करने की ज़रूरत है तो वो बंद करके भी तो प्रजा तो कोई नुकसान ना पहुँचाए इस बारे में जो है तो वहवटी तंत्र काब